હારું, બે દાડા વીતે હવે શું કરું? આ તો ભયા કેવું પડશે મારે. ભયા.
બોલો ને કાકા.
હારું, આજ તો નહીં રહેવાય, એટલે દવા કરાવવી પડશે, ગોડું થયું.
એટલે કાકા, તમે ત્રણ દાડા કહો હું બીમાર હતો, તમે ના હે કરશો. આ તો ડોક્ટર બોલા, ઊંઘો તમે, ઊંઘો, હું ફોન કરું ડોક્ટરને.
ડોક્ટર બોલાવો તા. હો હા, તો ભયા ઊંઘું તો.
હા, તમે ઊંઘો કાકા, હું ફોન કરું ડોક્ટરને.
પપ્પા વહેલો બોલે લપકારા મારા હે તો.
હલો ડોક્ટર, આવજો ને, મારે એક આખો એક બીમાર હે ત્રણ દાડાથી, આવો તમે.
યાર, ફોન છે ને કર્યો બરધે ડોક્ટરને જતો દેખાતો નહીં.
અરે કાકા, લગાવો ફોન, ડોક્ટર આવતો જ હશે.
ડોક્ટર બરધ્યો આ વીતે મારું મન જોણે.
એટલે કાકા આવ્યો, ડોક્ટર આવી ગયો જો.
હે, ડોક્ટર લોકો
આવો ડોક્ટર સાહેબ આવો.
લો, લઈ લો પેટી.
લે આ પેટી તમે નહીં લાવો?
તમે લેવી પડે ને પેટી.
અમારામાં આવો. હેડો.
તો મય વજન હા પેટામાં. આવો સાહેબ, દેખાતો નહીં, ઓછું દેખાય પાછું.
શું થયું કાકા?
આવડું મોટું ગોડું થયું. ઊભો થાવ.
ના ના ના
ના ના, તમે હુઈ રહો કાકા.
હા, ત્રણ દાડાથી હવે વીતતું તું, શું કરું?
ડોક્ટર દવા એવી કરજો કલાકમાં આ ઊભા થઈ જાય.
ના ના ના, મટી જશે.
ડોક્ટર શું કરો તમે આ?
હું ડોબા ડોક્ટર હું અને માણસ ડોક્ટર હું.
બાબા તપાસવાનો નહીં, દવા કરવાની હંજી આ મેલો મોજો એક બાજુ.
અંજી મેલવાનું.
આ તમે તમે ડોક્ટર બન્યા તમે?
એટલે ડોક્ટર તમે શું કરો યાર?
અરે યાર, પણ
ડોબા તપાસીને ડાયરેક્ટ આવ્યા છું?
ડોબા મારે એવું કોમ યાર, ડબલ ડબલ નહીં વિઝિટ.
અરે બાપા, હોય ડોબાની જ નહીં ને?
ના ના, ડોબાની નહીં.
હે
જે હોય આપણે મટે મતલબ રાખવાનો.
બાપા,
લો કાકાને ચાલો.
ચાલવા પછી કાકા
હો,
તો બહુ મોટું અંજીસર બાપા હતો.
ફરી જાઓ કાકા, પાછા ફરી જાઓ.
ચો ફરું? હે બાપા, અવરે હો, અંજીસરની બહુ બીક લાગે મને તો.
ઇન્જેક્શન નહીં મૂકવાનું થાપા.
ફરી જાઓ, આખા ઊંધા પડી જાઓ.
ઊંધા ફરી જાઓ.
અહીં વીતા હા ચો ફેરવો હો તમે? હા.
અરે ફરી જાઓ ઊંધા.
અરે બાપા, મિલો તો જો મિલાય.
નહીં ફરે ડોક્ટર સાહેબ, મૂકી દો ને તમે.
ઓ બાપા,
આ કાકો તો મેલો દેતો જ નહીં ઇન્જેક્શન.
ભયા ભયા, મને નહીં દવા કરાવી, મટી જશે. ઓ બાપા,
આવું બરો.
મટી ગયું, મટી ગયું.
ઓ બાપા,
હું જાઉં
શું હોઈ જાય લપકારા બીજું વધારે વીતવા મળ્યું બાપા. ભયા નવરો પડી ઉકો ભરજે ને.
ઉપર ભરી આલું. આ પેલા દવા તો કરી લે દો.
અરે બાપા, મોચો શેટો રાખો ને તમે, મને બીક લાગે. જોઈ લઈને જતા ને જે ઠોકશે ને કર આ મોજા
એ તો
અરે ના
લઈને.
ડોક્ટર ડોબા ડોક્ટર હે ને, આપણી દવાઈ કરે હે.
ઠોકર, આ તો અમારે રોજનું હોય. ત્યાં બે હ
એવું હે?
હા, બે ડોક્ટર હે એવા.
ચેચરા દાડે મટશે? હવા મહિને?
હા, તો કલાકમાં તમને મટી જશે.
મટી જશે, મટી જશે.
હે
આવડે તો ઘોડાની જેમ દોઢ મિલશો, ઘોડાની જેમ દોઢ મિલશો.
હે, દોઢ નહીં, આપણે હેડવું જ છે બાપા.
લો કાકા, ઉક્કો ભરી દીધો.
પીવા છે ને?
હો હો.
લે તો હું નીકળું.
હા.
પૈસા પૈસા દેજે.
મળે તા.
પૈસાનું શું કર્યું?
પૈસા તો હું ઓનલાઈન કરી દઉં. કેટલા આપવાના?
હાલ દેજો ને બહા.
2 રૂપિયા? હા, એ તો હું આપી દઈશ.
સાહેબ, ઈચ્છે હોય તો ગોળીઓ બોળીઓ હાલતા દેજો.
અને અમને મટી જશે?
હવે મટી જવાનું, મટી જવાનું.
ગોળીઓ બોળીઓ હાલતા દેજો.
ફરી તો નહીં બોલાવવા પડે ને?
ગોળીઓની જરૂર જ નહીં એમને.
નહીં જરૂર?
દોઢ મિલશે કોણ જેમ.
હા, તો ફરી બોલાવા જ નહીં પડે ને?
ના ના.